સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Malhar Thakarની 2024માં આવનારી નવી ગુજરાતી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ. આ ફિલ્મનું નવું પોસ્ટર અને રિલીઝ ડેટની જાહેરાત કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. અને Malhar Thakarની આ નવી ગુજરાતી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ, આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે, જેને પ્રીત સિંહજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં Malhar Thakar, વંદના પાઠક, યુક્તિ રાંદરિયા, અર્ચન ત્રિવેદી, સતીશ ભટ્ટ મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને Malhar Thakarની આ વેનીલા આઈસ્ક્રીમ આ ફિલ્મની એનાઉન્સમેન્ટ આમ તો 2020માં કરવામાં આવી હતી, પણ 2020માં આ ફિલ્મનું શૂટિંગ કોરોનાના કારણે લોકડાઉનના લીધે આ ફિલ્મનું શૂટિંગ બંધ કરવામાં આવ્યું હતું. અને 2020માં એનાઉન્સ થયેલી આ Malhar Thakarની નવી ગુજરાતી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ હવે 2024માં રિલીઝ થવા જઈ રહી છે. અને 2020માં જ્યારે વેનીલા આઈસ્ક્રીમ આ ફિલ્મની એનાઉન્સમેન્ટ કરવામાં આવી હતી ત્યારે આ ફિલ્મમાં Malhar Thakar અને દીક્ષા જોશી મુખ્ય ભૂમિકામાં પસંદ કરવામાં આવ્યા હતા. અને અમુક કારણોસર હવે દીક્ષા જોશી આ વેનીલા આઈસ્ક્રીમ ફિલ્મમાં જોવા નહીં મળે અને વેનીલા આઈસ્ક્રીમ આ ફિલ્મમાં હવે દીક્ષા જોશીની જગ્યાએ યુક્તિ રાંદરિયા Malhar Thakar સાથે જોવા મળવાના છે. અને વેનીલા આઈસ્ક્રીમ ફિલ્મની રિલીઝ ડેટની વાત કરીએ તો Malhar Thakarની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ 1 માર્ચ 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તો આપ સૌ Malhar Thakarની આ આવનારી નવી ગુજરાતી film vanilla ice cream film માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.